નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે ગોંડલથી રાજુભાઈ સખિયા જોડાયા છે. આજે ચર્ચા કરવાની છે અનિરુદ્ધસિંહ Ribdaના કેસની, કારણ કે aniruddhsinh jadeja જેમને પહેલા તો ગુજરાત હાઈકોર્ટે એમની જે સજા માફીની અરજી હતી તેને રદ કરી હતી અને ત્યારબાદ તેમને હવે સુપ્રીમ કોર્ટમાં ગયા હતા. સુપ્રીમ કોર્ટે પણ તેને રદ કરી છે. હવે તેમને 18મી સપ્ટેમ્બર પહેલા જેલમાં હાજર થવાનું છે. આ પ્રમાણેનો જે ગુજરાત હાઈકોર્ટનો આદેશ છે તેને ફોલો કરવાનો છે. આપણી સાથે રાજુભાઈ સખિયા જોડાયા છે. રાજુભાઈ, શું કહેશો, જે રીતે આખા કેસની અંદર આજે સુપ્રીમ કોર્ટ દ્વારા જજમેન્ટ આપવામાં આવ્યું છે, હવે શું કહેશો તમે?
જી બિલકુલ. નમસ્કાર બેન. સુપ્રીમ કોર્ટે જે આજે દિશા નિર્દેશ કરેલ છે એનેથી એક ભારતવાસીઓને એક ન્યાય પ્રણાલિકા ઉપર જે વિશ્વાસ જે થવો જોઈએ એ વિશ્વાસને પ્રાઉડ ઓફ થવું જોઈએ, એ પ્રાઉડ ઓફ છે એ આપોઆપ થાય એવી એક આ ઐતિહાસિક નિર્ણય આપેલો છે. બેન, મારે એ બાબતે થોડીક ચર્ચા કરવી. એક નામદાર સુપ્રીમ કોર્ટને અમથા કોઈ સલામ નથી મારતા, નામદાર કોર્ટોને અમથા કોઈ સલામ મારીને નથી ચાલતા, એની અવજ્ઞા કરવી કેટલી મોંઘી પડે છે એ બાબતે આપણે આજે ચર્ચા કરીએ. કે હું આ આખા પ્રકરણને ઇતિહાસ તરફ લઈ જાઉં છું કે એ સમયની અંદર 1988માં જ્યારે પોપટ બાપાની હત્યા થઈ છે એ સમયમાં કોઈ ટેકનોલોજી નહોતું, કોઈ એવા મિકેનિઝમ સાધનો નહોતા, એવી કોઈ એમ સમજો ને કોઈ આધુનિકરણ કોઈ હતું જ નહીં. એ સમયની અંદર નામદાર સુપ્રીમ કોર્ટે, નામદાર હાઈકોર્ટ, જો કોર્ટ છે ને, કોર્ટ શું માંગે? પુરાવો, પંચ અને પુરાવા. પુરાવા ઉપર કોર્ટ નિર્ણય આપતી હોય છે, પરંતુ અહીંયા કે કોઈ પુરાવો નથી હોતો. 1988ના જે 15મી ઓગસ્ટના બનાવના કોઈ પુરાવો, સહાયક સાક્ષી કોઈ રહેતા નથી, એટલે નીચેની ટ્રાયલ કોર્ટે શંકાનો લાભ આપી અને છોડી મૂકવામાં આવે છે. પછી વિડંબના જોવો આ દેશની, આ ધરતીની અમારી વિડંબના જોવો અમારા વિસ્તારની, કે સરકારી વકીલે અપીલમાં હાઈકોર્ટ જવાનું હોય ત્યાં ક્યાંય એટલે ક્યાંય તમને સરકાર હાઈકોર્ટમાં ગઈ હોય એવું નહીં દેખાય. પરંતુ ગુજરાત રાજ્યની સરકારના લોકો જે એ સમયની અંદર સંવેદનશીલ હતા, પ્રજા વાત્સલ્ય હતા અને ગુનાખોરીને ડામવાનો એક ધ્યેય લઈને બેઠા હતા, એવા લોકોએ નામદાર સુપ્રીમ કોર્ટની અંદર આ આખા પ્રકરણને લઈ જાય છે. નામદાર સુપ્રીમ કોર્ટ 1997ની અંદર આખે આખા ગુનાનું સંજ્ઞાન લે છે અને આ સંજ્ઞાન લઈ અને એક 97ની અંદર એક ઓર્ડર કરે છે અને ઓર્ડરમાં આજીવન કારાવાસ અને ટાડા એક્ટ જેવી ધારાઓ લગાડી અને અનિરુદ્ધસિંહને તાત્કાલિક ધોરણે સરેન્ડર થવા પૂરતો ઓર્ડર કરે છે, પરંતુ અનિરુદ્ધસિંહ આ સુપ્રીમ કોર્ટના ઓર્ડરને ફોલો કરતા નથી અને 1997ના હુકમ હોવા છતાં 2000ની સાલ સુધી પોતે પકડાતા નથી. ડોક્યુમેન્ટરીના આધાર ઉપર જાણવા એવું મળે છે કે રાજકોટ સ્પેશિયલ કોર્ટની અંદર સ્પેશિયલ કોર્ટ દ્વારા અનિરુદ્ધસિંહને પકડી પાડવા માટે સરકારી પોલીસ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી સ્પેશિયલની, અને ત્યારે જઈ અને 2000ની સાલમાં પોતાના ઘરે પોતાના કૌટુંબિક પ્રસંગની અંદર પોતે હાજર હતા અને એ સમયની અંદર એમની ધરપકડ કરવામાં આવે છે અને આશરો આપનારો સામે પણ ગુનો દાખલ કરવામાં આવે છે અને જે હાજરી છે એની વિડીયો કેસેટ ને આ બધું લેવામાં આવે છે. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે ભાઈ કોર્ટ છે એ એક પ્રકારની કુદરત છે કે જે કુદરત કહેવાય ને કે કુદરતના કહેરથી કોઈ ન છૂટી શકે, એ પ્રકારની આખે આખી કોર્ટની પ્રણાલી છે. અને આ એક કિસ્સો એવો છે કે પોપટલાખા સોરઠિયા હત્યા કેસ, aniruddhsinh jadeja જે આ બાબતે સજા માફી બાબતની જે પ્રકરણ છે આખું, એ પ્રકરણે આખે આખી પ્રકારની આખી લોકોની અંદર એક મેસેજ આપ્યો છે અને એક ગુનાખોરી કરનારાઓને એક લાલ બત્તી સમાન એક કીધેલું છે કે ભાઈ તમે ગુના કરશો, ગેરરીતિ કરશો, નામદાર કોર્ટની અવજ્ઞા કરશો તો ચોક્કસપણે કોર્ટ છે એ પોતાનો પાવર્સ બતાવશે અને કોર્ટે પોતાનો પાવર્સ ન્યાયના હિતમાં બતાવ્યો છે.
પણ સાથે તમારી પાસેથી રાજુભાઈ એ પણ સમજવું છે, કારણ કે જે રીતે કોર્ટે આજે પોતાનો પાવર, કારણ કે કોર્ટની પાસે છે અને કોર્ટની અંદર એમને ગયા હતા અને કોર્ટે એમના પાવર, પણ તમને લાગે છે કે 18મી તારીખે aniruddhsinh jadeja હવે એમને સરેન્ડર કરશે નહીં કરે, શું કહેશો તમે? કારણ કે અમિત ખૂંટ કેસની અંદર આટલા વખતથી પોલીસ શોધી રહી છે.
બેન, અમિત ખૂંટ કેસની લાંબી આયુષ્ય મર્યાદા અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ઉપર કાર્યવાહી થવાની રહી નથી. સુસાઇડ નોટનું પરીક્ષણ આવી ગયું છે. સુસાઇડ નોટના પરીક્ષણની અંદર ઘણી બધી વિસંગતતાઓ અને ગેરરીતિઓ જણાણી છે, એટલે એની અંદર તો નામદાર કોર્ટ છે એ કદાચ આપણા દેશના કાયદાની પ્રણાલી છે કે ભાઈ 100 ગુનેગાર બચી જાય પણ એક નિર્દોષને સજા ન થવી જોઈએ, ઈ પ્રણાલિકા અપનાવીને હાલ એની અંદર કોઈ લાંબુ એનું આયુષ્ય ભવિષ્ય નથી. પરંતુ હું ડંકાની ચોટ ઉપર હજી કહું છું, તમારા માધ્યમથી ડંકાની ચોટ ઉપર હજી કહું છું કે અનિરુદ્ધસિંહને આ સજા માફી બાબતે હજી લાંબો સમય સુધી જેલવાસ કરવો પડશે. નાસ્તા ભાગતા ફરતા રહેશે, એટલા જ હેરાન થશે. કારણ કે કોર્ટની અવજ્ઞા કરવાનું આ પરિણામ છે. જો કોર્ટની અવજ્ઞા 1997 ની અંદર ન કરી હોત તો આજે કદાચ અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટ છે અમુક સમય માટે તો રાહત આપત જ.
પણ તમે કહી રહ્યા છો કે સુપ્રીમ કોર્ટ રાહત આપે, પણ સુપ્રીમ કોર્ટે હજી સુધી કોઈ રાહત, એટલે સુપ્રીમ કોર્ટે આજે જે હિયરિંગ કર્યું અને એમાં તરત જ ડિસમિસ કરી દીધી એમની જે પિટિશન હતી એ ગુજરાત હાઈકોર્ટે સવાલ કર્યા છે. તમે શું કહી રહ્યા છો? કારણ કે આ કેસની અંદર ટીએસ બિસ્ટની ભૂમિકાને લઈને પણ ઘણા બધા સવાલ ઊભા થયા છે, એટલે આમાં ટીએસ બિસ્ટ વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ. કઈ રીતનું ત્યાંના લોકો શું કહી રહ્યા છે ગોંડલના?
બિલકુલ બેન, ગોંડલના લોકો તો ટીએસ બેસ્ટ, જો પોપટ લાખા સોરઠિયાની હત્યા સાથે સંકળાયેલા જે લોકો હોય અને જે એની આ ગેરરીતિમાં મદદ કરનારા હોય તમામ આ દોષિતો જ છે. દોષિતો સામે કાર્યવાહી થવી એ કાયદાનો એક ભાગ જ છે. પરંતુ આ આપણે જુઓ તમે, અમારા ગોંડલની અંદર 2018માં છૂટી ગયેલા, ગેરરીતિથી છૂટી ગયેલા વ્યક્તિને આજે 2025ની અંદર એની સજા માપીને પડકારવામાં આવે છે, એ રાજકીય રંજીશ હોવાના કારણે. કારણ કે હવે અને એ પાછા તમે જુઓ કે ભાઈ ગીતાબા 2018માં ધારાસભ્ય હતા અને ગીતાબા 2025માં ધારાસભ્ય છે. તો ગોંડલ તાલુકાના પ્રથમ નાગરિક તરીકે, ધારાસભ્ય તરીકે પોતાની જવાબદારી આવતી હતી કે આવા ગેરરીતિથી છૂટેલા ગુનેગારને બાયણે રહેવા ન દેવા જોઈએ, પરંતુ એમને આ બાબતની અરજી ક્યારેય નથી કરી. એમને આ બાબતની અરજી ક્યારેય નથી કરી. એ અરજી એમના પતિ એટલે કે જયરાજસિંહે પોપટ બાપાના દીકરાના દીકરાને પોતાની પાસે બોલાવી અને પોતે પોતાના માધ્યમથી કરાવી. એટલે કે ઈ અમુક જો અમારા લોકો છે ને અમુક ઈ એવા સ્ટેટસ મૂકે છે કે આ માણસ જે કહે છે ને એ કરીને દેખાડે છે, એનો અર્થ ખોટો છે. કહે છે એ કરીને નથી બતાવતા, ઈ જે કહે છે એ તમારી પાસે કરાવે છે ને પછી તમને મરાવે છે. આ સંજ્ઞાન તમારે લેવાનું છે. કોર્ટે કોર્ટનું કામ કર્યું છે, લોકોએ એના મગજને વોશ કરવાનું કામ એને કરવું જોઈએ, આના તર્કને સમજવો જોઈએ. જો ખરેખર ગીતાબા અને જયરાજસિંહ આ તાલુકાનું હિત ઈચ્છતા હોય તો 2018ની સાલમાં ગેરરીતિથી છૂટેલા અનિરુદ્ધસિંહને 19ની સાલ આવતા પેલા જેલ હવાલે પેલા કરવા જોઈએ અને એને અરજી કરવી જોઈએ. ઈ એને નથી કરી, એને નૈતિકતા ચૂક્યા છે. આ તો હવે એને શું કહેવાય, રાજકીય રંજસ ઊભી થઈ છે, સામાજિક રંજસ ઊભી થઈ છે, આર્થિક રંજસ ઊભી થઈ છે, એટલા માટે એને આ પોપટ બાપાના દીકરાના દીકરાનો ઉપયોગ કરી અને આ કાર્ય કરેલું છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે આ કાર્ય એટલા માટે માત્ર અનિરુદ્ધસિંહ પૂરતું કરેલું છે, ટીએસ બીસ્ટ માટે નહીં. ખરેખર ન્યાયના હિતમાં કાયદાની દ્રષ્ટિકોણથી ટીએસ બીસ્ટ પ્રથમ જવાબદાર ગણાય.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, એટલે તમારું એવું માનવું છે કે ગીતાબાએ જ આને લઈને વિરોધ ઊભો કરવો જોઈતો હતો, પણ ગીતાબા ચૂપ રહ્યા એ સમયે.
બિલકુલ કરવો જોઈએ. નૈતિક જવાબદારી એમની જ આવે છે, કેમ નથી કરતા? એને જ કરવું જોઈએ. આજે સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ જે નિર્ણય આપે છે એ આટલા 7-7 વર્ષ વ્યક્તિ બહાર રહી જાય છે અને પછી આ ઓર્ડર આપે છે, તો આના ઉપરથી સરકારની શાખ નમે છે, કાર્યપ્રણાલીની શાખ નમે છે અને નામદાર કોર્ટોની પણ શાખ નમતી જણાય ને.
પણ રાજુભાઈ, સવાલ અહીંયા કારણ કે જે રીતે તમે કહી રહ્યા છો કે આનાથી બધાની શાખ ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે, તમે જે રીતે કીધું કે જયરાજસિંહ જાડેજા પોપટ સોરઠિયાના જે દીકરા છે, દીકરાના દીકરા છે, એમના થકી આ દાખલ કરાવડાવી રહ્યા છે, એટલે ક્યાંક અંદર અંદરના ઝઘડા હજી પણ ગોંડલની અંદર એ જ પ્રકારે ચાલુ છે.
આ સજા માફીની પ્રક્રિયા એનો એક ભાગ છે.
હમ
એને અનિરુદ્ધસિંહ સાથે વાંધો છે. અનિરુદ્ધસિંહને એને બહાર રહેવા દેવાથી એની સત્તા, સંપત્તિ અને છોકરા ત્રણેય ઉપર ખતરો મંડરાયેલો જણાય છે, એટલે એને આ પોપટ બાપાના દીકરાના દીકરાનો ઉપયોગ કરી અને માત્ર ને માત્ર અનિરુદ્ધસિંહ ઉપર કાર્યવાહી થવાની દાદ માગી છે. એને ટીએસ્ટ બીસ્ટ માટે પણ આટલી જ કાર્યવાહી કરવાની પેલી કરવી જોઈએ. હજી સમય છે, નૈતિક જવાબદારી સમજીને રાજ્ય સરકારને તાત્કાલિક ગીતાબાઈએ લેટર પેડ ઉપર લખીને કહેવું જોઈએ કે આ ગેરકાનૂની થયેલ સજા માફીમાં જેટલા આરોપી તકસીરવાર હોય એ તમામની સામે કાર્યવાહી ન્યાયિક પ્રક્રિયામાં થાય.
હમ પણ કારણ કે જે રીતે અમિત ખૂંટના કેસની અંદર તમે કહી રહ્યા છો કે હવે તો એફએસએલના રિપોર્ટ પણ કોર્ટની અંદર જમા થઈ ગયો છે, આ આખા કેસની અંદર તમને શું લાગી રહ્યું છે, ગોંડલનું રાજકારણ કઈ તરફ જશે હવે?
રાજકારણ જેમનું જાવું એમનું જાય. હાથા બન્યા એને જીવ ગુમાવ્યા, અમિત પણ જયરાજસિંહનો હાથો બનીને જીવ ગુમાવ્યો છે. એવી જ રીતે હરેશભાઈની પણ અમને શંકા છે અને દહેશત પણ છે કે હરેશભાઈ જે પોપટ બાપાના દીકરાના દીકરા છે એમને પણ આવી રીતે હાથો બનીને જીવ ન ગુમાવવો પડે ને એવી અમે કુદરત પાસે પ્રાર્થના કરીએ છીએ.
એટલે તમને એવું લાગી રહ્યું છે કે પોપટભાઈના જે દીકરાના દીકરા છે એને જયરાજસિંહ પોતે હાથા તરીકે વાપરી રહ્યા છે?
બિલકુલ બિલકુલ. હાથા તરીકે 2018માં ગેરકાનૂનીથી છૂટેલો આરોપી 2025 સુધી કેમ પડકારાતો નથી?
હમ
અને 25માં પણ કોની છત્રછાયામાં રહીને પડકારવામાં આવે છે? જે ગણેશ ગોંડલનો જે જુનાગઢ કેસમાં જે વકીલ હોય છે એ જ વકીલ. આ સંયોગ છે કે પ્રયોગ છે?
હમ તમને એવું લાગી રહ્યું છે કે આ ખરેખર જાણી જોઈને કરવામાં આવ્યું છે? અને કારણ કે કાનૂન કાનૂનનું કામ કરશે, પણ ક્યાંક આમાં પણ રાજનીતિ રમાઈ છે.
રાજકીય અદાવત. મેં તમને કીધું ને કે સત્તા, સંપત્તિ અને છોકરો ત્રણેય ઉપર મંડરાતો જે કાળા વાદળો હતા એને દૂર કરવાનો પ્રયાસ.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી.